બોલો અંબે.
કૃષ્ણ કનૈયા લાલ કી જય. માતાજી તમને દિવસે દિવસે પ્રગતિ કરે અને ઊંચી પોસ્ટ ઉપર લઈ જાય એવી અમને માતાજીના ચરણોમાં પ્રાર્થના. અને સમાજની સેવા કરો, વડીલોની સેવા કરો, મા બાપની સેવા કરો. શુભેચ્છા.
દેવરાજ, દેવરાજ, ઓ દેવરાજ, 5 મિનિટ આજે મહેન્દ્રને આપી દે.
આઈ ગયો હેડો.
કોંગ્રેચ્યુલેશન.
બોલો ચામુંડા માત કી જય.
વિઠ્ઠલ, ઓય વિઠ્ઠલ, વિઠ્ઠલ, તું આવી જા ને. ઉપર ઉપર.
ફોટો પાડો તમારો. પાડો, ફોટો પાડો ભાઈ. હા.
આજે આપણે પ્રભાતભાઈ ભારતીય સમાજના ભાઈઓ ને આપણે યુવા સીતારામ ગ્રુપ પર આપણને બોલાયા. પહેલો આપણે એનો આભાર માનીએ કે આપણને બોલાયા, બરાબર. અને સમાજ વતી આપણે બધા એનું સન્માન કર્યું અને આપણે સમાજ વતી એમને બે શબ્દ આભાર વિધિના કહેવા પડે, એ પ્રસંગ આપણે કહીએ. તો પ્રભાતભાઈ આપણે બની તો ગયા પ્રમુખ. હવે એ પ્રમુખ એમને સંગઠનને પૂછવું હોય તો કેવી રીતે બન્યા, એની પાછળનું કોઈક હેતુ તો હોય ને બન્યા હોય. આપણે ન બન્યા કેમ બની ગયા એવું આ સીતારામ મંડળવાળાને પૂછું તો કહી શકશો તમે? હે?
જે પ્રવૃત્તિઓ છે એમના જે બધા બ્લડ ડોનેશન.
યુવા ગ્રુપ ખાલી સામાજિક પ્રવૃત્તિ કરે, એ બ્લડ ડોનેશનના, વિધવા સહાયોના, બીજી પ્રવૃત્તિઓ કરીને એક સંગઠન બન્યું, તો એ સંગઠનના પ્રભાવે બન્યા છે. કોઈ એમને બનાવ્યા નથી, સેવાના પ્રભાવે. એટલે સેવાનું સંગઠનનું કેટલું મહત્વ છે એ આપણને જાણવા મળે. એક નાનું પણ સંગઠન જો આટલું કામ કરતું હોય તો આખું મોટું સંગઠન હોય તો કેટલું બધું આપણે કામ કરીએ. અને સંગઠનના કોઈ પણ ટકે એની પાસે શું હોય, એકબીજાના સહકાર. સંગઠન જો અંદર અંદર તૂટી જાય તો કાંઈ કામ બને નહીં. હવે આપણે એવી અપેક્ષા રાખી કે તમારું સંગઠન છે એ એમને એમ રહે, ચાલુ ચાલુ રહે, વધારે વધારે સેવા કરતા રહેજો, બરાબર.
નવીન, હાલો મૂકે.
અને ત્રિભુવનભાઈએ કીધું કે ભાઈ, સંગઠન વગર બહુ અધૂરું છે. વર્ષોથી ભારતીય જનતા પાર્ટીમાં તો હું જોડાયેલો જ હતો, પરંતુ આપણા સમાજના બધા છોકરાઓ મારી સાથે છેલ્લા 10 વર્ષથી જોડાયેલા છે. સીતારામ યુવક મંડળ ચાલુ છું, એ જોઈને પણ ભારતીય જનતા પાર્ટીએ પણ આ બધી એક્ટિવિટી જોઈને જ આગળ પગલું ભર્યું હોય. એના લીધે બધાના સાથ સહકારથી અને બધા છોકરાઓના સહકારથી જ આવી સિદ્ધિ પ્રાપ્ત કરી છે, બરાબર. અને આવતા વર્ષોમાં સમાજને લગતા ગમે તેવા કામ હશે, મારાથી જે થતા હશે, જે રજૂઆત કરવાની થશે, એ ચોક્કસપણે હું કરીશ. અને થોડુંક દબાઈને કહીશું જે કહેવાનું છે. જગદીશભાઈ બધા જોડેલા જ છે, જોડે એટલે બહુ વાંધો નહીં અમારે, બરાબર. એટલે બધાનો ખૂબ ખૂબ આભાર મારું સન્માન કરવા બદલ.
ભગવાનભાઈ.